હેપી નવરાત્રિ. માતાજીના નોરતા ટૂંક સમયમાં હવે શરૂ થઈ રહ્યા છે, તો માતાજીના નોરતા નિમિત્તે, નવરાત્રિ નિમિત્તે ખૂબ આપણે માતાજીની ભક્તિ આરાધના કરીએ, ખૂબ માતાજીને આપણે રાજી કરવાના પ્રયત્નો કરીએ. આપણી કુળની દેવી જે આપણા મઢમાં બેઠેલી છે એને આપણે રાજી કરવાના પ્રયત્નો કરીએ. અને આ વર્ષની અંદર આ 9 જ દિવસ એવા છે કે જે આપણે ખૂબ હર્ષોલ્લાસથી માતાજીને લાડ લડાવી શકીએ છીએ. આમ તો જો આપણી પાસે સમયની બધી અનુકૂળતા હોય તો આમાં ગમે ત્યારે આપણે માતાજીને યાદ કરીને એને લાડ લડાવીને રાજી કરી શકીએ છીએ. પણ આ નવરાત્રિના 9 દિવસે જે છે એ ખાસ એ વિશેષ પ્રકારના એટલા માટે છે કે ખાસ માતાજીને પ્રિય દિવસો છે અને આ નવરાત્રિની અંદર માતાજી ખુદ ગમે તે રૂપે એ ગરબા ગાવા આપણી સાથે પધારતા હોય છે. પણ એક ભાવની વસ્તુ છે, જો આપણી અંદર આપણે અંતરનો ભાવ એવો સારો હોય તો આપણને અવશ્ય કોઈના કોઈ રૂપે દર્શન થતા હોય છે. તો એડવાન્સમાં હેપી નવરાત્રિ. માતાજીને પ્રાર્થના કરું કે સર્વ જીવને મા ચામુંડા ખૂબ સારી તંદુરસ્તી આપે. આજનું આ લાઈવ સેશન કરવાનો મુખ્ય હેતુ એ છે કે અમે બજારમાં એક પ્રોડક્ટ લોન્ચ કરેલી છે અને સંપૂર્ણ આયુર્વેદિક છે, 100% આયુર્વેદિક છે. આ પ્રોડક્ટ જે છે અમે લોન્ચ કરી છે એ અમારી પોતાની પ્રોડક્ટ છે, એટલે કે મુકેશભાઈ ફાર્માસિસ્ટની પોતાની પ્રોડક્ટ છે. આ પ્રોડક્ટ જે છે એ અમે લોન્ચ કરેલી છે એ છે હર્બલ હેર ક્લિન્ઝર, એટલે કે મુકેશભાઈ ફાર્માસિસ્ટનું હર્બલ હેર ક્લિન્ઝર. અમારી કોઈપણ પ્રોડક્ટ તમે ખરીદી કરશો એટલે સર્વપ્રથમ અમે માતાજીને યાદ કરીએ કે સર્વ જીવને મા ચામુંડા સારી તંદુરસ્તી આપે. ભલે આપણે કોઈ પણ કાર્ય કરીએ પણ આપણી જો ભાવના શુદ્ધ હોય, ભાવના આપણી સારી હોય તો એ કાર્ય હંમેશા સિદ્ધ થતું હોય છે. એટલા માટે માતાજીને આપણે પ્રાર્થના કરીએ કે સર્વની આરોગ્ય આપણને સારું આપે. તો ખાસ આ શેમ્પૂ જે છે એ 100% આયુર્વેદિક છે અને હર્બલ હેર ક્લિન્ઝર એટલા માટે એનું નામ રાખવામાં આવ્યું છે, કેમ કે હર્બલ છે અને એને આપણે આયુર્વેદિક દ્રષ્ટિએ જોઈએ તો એની કોઈ સાઈડ ઇફેક્ટ આપણને જોવા મળતી નથી. આ હર્બલ હેર ક્લિન્ઝરની જો તમને વાત કરું તો આ બોટલ અત્યારે તમે મારા હાથમાં જોઈ રહ્યા છો, તમને ઘણી કદાચ મોટી લાગતી હશે, પણ એ કિંમત પણ તમને કદાચ એની ઘણી મોટી લાગતી હશે, પણ એવું કાંઈ છે નહીં. આનું વજન છે 500 ml અને કિંમત એની છે માત્ર 250 રૂપિયા. 250 રૂપિયા જે કિંમત છે એ અમે એની રાખેલી છે. અને જે મિત્રો અમારી પાસેથી અમારું herbal hair cleanser all over Gujarat તો નહીં પણ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર એકસાથે 2 બોટલ ખરીદી કરશે તો સંપૂર્ણપણે ફ્રી ઓફ ડિલિવરી ચાર્જ તમારા ઘર સુધી પહોંચી જશે.
500 રૂપિયાની અંદર તમને બે બોટલ મળવાની છે, એટલા માટે આ ઓફર જે છે ખાસ અમે નવરાત્રિ માટે રાખેલી છે. માતાજીના નોરતા શરૂ થાય છે એટલે ખાસ કરીને માતાજીને રાજી કરવા માટે તો આપણે આવો ઓફર કાઢીએ, પણ ખાસ કરીને અમારા સાથે જે મિત્રો જોડાયેલા છે અને જે અમારી સાથે કાયમ અમારી પાસેથી અમારી વસ્તુ ખરીદી કરે છે અને જે મિત્રોને રિઝલ્ટ મળેલ છે, તમામ મિત્રોને માટે ખાસ ફાયદો થાય એટલા માટે અમે એક આ ઓફર કાઢેલી છે કે આ હર્બલ હેર ક્લિન્ઝર જે છે એ સંપૂર્ણપણે આયુર્વેદિક છે અને ખાસ અમારે અમારા મિત્રો સુધી પહોંચાડવાનું છે અને અમારા મિત્રો જે છે સંપૂર્ણપણે આયુર્વેદિક પ્રોડક્ટ વાપરતા થાય અને એમનો જે કાંઈ હેરને લગતો પ્રોબ્લેમ છે એ હેરનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય એવી માતાજીની પ્રાર્થના સાથે આ હર્બલ હેર ક્લિન્ઝર જે છે એના ફાયદાની જો તમને વાત કરું તો ખાસ કરીને વાળ એકદમ સિલ્કી થઈ જાય છે. આ હર્બલ શેમ્પૂ વાપરવાથી વાળ એકદમ સિલ્કી થઈ જાય છે, વાળ એકદમ મુલાયમ થઈ જાય છે. જો તમે સિરમનો યુઝ કરતા હોય, ઘણી વખત હેર વોશ કર્યા પછી માથામાં વાળને મુલાયમ બનાવવા માટે, વાળને સિલ્કી બનાવવા માટે હેર સિરમનો યુઝ થતો હોય છે, તો આ શેમ્પૂ તમે વાપરશો એટલે તમારે હેર સિરમ પણ વાપરવાની જરૂર નહીં પડે, એટલું તમને વાળ વાપરવાની આ શેમ્પૂ મજા આવશે. બીજું કે જે મિત્રોને હેર ફોલ થાય છે, ખાસ કરીને બહેનોને હેરફોલ વધારે પ્રમાણમાં થતા હોય છે, તો હેરફોલ થાય છે એના માટે ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ સારું રિઝલ્ટ મળે એવો હર્બલ શેમ્પૂ છે. અને જે મિત્રોને બહેનોને હેરનો ગ્રોથ બરાબર ન હોય, વાળ બરાબર વધતા ન હોય, વાળ બેમુખવાળા થઈ જતા હોય અને બરડ થઈ જતા હોય, એકદમ માથામાં જો તમે તેલ ન નાખો તો વાળ એકદમ શુષ્ક શુષ્ક જેવા રહેતા હોય, તો તમામ પ્રકારના હેરને લગતા તમારા પ્રશ્નો જે છે એનું નિરાકરણ કરવા માટે અમે આવી ગયા છીએ આ શેમ્પૂ બજારમાં લઈને. તો આ હર્બલ શેમ્પૂ મગાવવા માટે અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી અને તમે ઓર્ડર કરી શકો છો. એકસાથે બે બોટલ ઓર્ડર કરવાથી ઓલ ઓવર ઇન્ડિયાની અંદર તમને ડિલિવરી ચાર્જ ફ્રી મળવાનો છે. તો જલ્દી જલ્દી આ બોટલ જે છે અમારું શેમ્પૂ મુકેશભાઈ ફાર્માસિસ્ટનું હર્બલ હેર ક્લિન્ઝર ઓર્ડર કરી અને જલ્દી જલ્દી આ પ્રોડક્ટ તમે અમારી વાપરવાનું શરૂ કરી દો, કેમ કે આ પ્રોડક્ટથી તમને ખૂબ સારો ફાયદો થવાનો છે. સંપૂર્ણપણે આયુર્વેદિક છે, જેથી એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતી, કેમ કે આ પ્રોડક્ટ જે છે અમે બહુ મહેનત કરીને બનાવડાવેલી છે, એટલા માટે આ પ્રોડક્ટ હું તો એટલું જ કહીશ કે એક વખત જરૂર તમે વાપરો. તો વધુ માહિતી માટે અમારા વોટ્સએપ નંબરનો સંપર્ક કરો. ફરી પાછા એક નવા જ સેશન સાથે, નવા જ દેશી ઉપચાર સાથે, નવી જ પ્રોડક્ટ સાથે કે નવો એવો હેલ્થ રિલેટેડ જો કોઈ ટોપિક હશે તે ટોપિક લઈને ફરી પાછા આપણે ત્યાં સુધી મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી. એ સિવાય તમામ મિત્રોને એક ખાસ વિનંતી કે જે મિત્રોને desi upchar વિશે કોઈ માહિતી મેળવવી હોય કે આરોગ્ય વિશે કોઈ ઇન્ક્વાયરી કરવી હોય કે એવો કોઈ પ્રશ્ન હોય કે જે તમને મૂંઝવતો હોય, એ પ્રશ્ન જો તમારે સોલ્યુશન કરવું હોય તો અમારા વોટ્સએપ નંબરમાં મેસેજ કરી અને ડાયરેક્ટ અમારો સંપર્ક કરી શકો છો. વધુ માહિતી માટે અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.